સાયલા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ચુમ્મોતેર છોતેરમો પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી સમગ્ર ઝાલાવાડ પંથકમાં ઠેઠેર વંદે માતરમના નારા સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ જ્યારે સામત પર પ્રાથમિક શાળામાં ડીજે અને રેલી યોજીને છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનો અનોખો માહોલ જોવા મળ્યો આ દિવસે આઝાદીની લડતમાં શહીદ થનાર વીર જવાનોની યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી સામતપર પ્રાથમિક શાળામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી આનંદ અને ઉલ્લાસ રૂપે કરવામાં આવી જ્યારે સાયલા તાલુકાના સામતપર પ્રાથમિક શાળામાં આજે અલગ જ રીતે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી

જી ચોક્કસ આજ આખું સમગ્ર ભારત દીકરીના નામ દેશને સલામ એવા સ્લોગન સાથે આખા ભારત દેશની અંદર આપણા દેશનો છોતેરમો પ્રજાસત્તાક દિવસ જ્યારે ઉજવી રહ્યો છે ત્યારે અમે પણ દીકરીના નામ દેશને સલામ કાર્યક્રમ અંતર્ગત અમારા અમારી શાળાની દીકરીને ભારત માતા બનાવી વડા ઉપર અસવાર કરી આખા ગામની અંદર એને રેલી સ્વરૂપે કાઢી અને સમાજને મેસેજ આપ્યો છે કે દીકરો અને દીકરી એક સમાન અને દીકરીને પણ દીકરા જેટલું મહત્ત્વ મળે તો જ ખરા હાથમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાર્થક ગણાય છે એટલે અમે દીકરીને પૂરેપૂરું પ્રાધાન્ય આપી આજના દિવસને અમે ઉજવી રહ્યા છીએ પ્રાથમિક પ્રાથમિક શાળામાં કયા કયા કાર્યક્રમ યોજાયા શાળાની અંદર આજે દિવસ નિમિત્તે અમે ભવ્ય રેલીનું આયોજન કર્યું છે ગામમાં જેના ઘરે પણ દીકરીનો જન્મ થયો હોય એવા માતા પિતાનું પણ અમે સન્માન કર્યું છે અને આજ દીકરીના વરદ હસ્તે જ અમે ધ્વજવંદન કરાયું છે અને જુદા જુદી પ્રાદેશિક ભાષાના અને ફોક સંગીતના જુદા જુદા કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી આજના દિવસને અમે ખૂબ ભાવ સાથે ઉજવવા માટેનો કાર્યક્રમ આજે રજૂ કર્યો છે